બધા જ બોલવા માંગે છે, પણ જે સાંભળે છે એ ઘણું જીતી જાય છે. જ્યારે તમે વાર્તાઓ સાંભળો છો ત્યારે તમારી કલ્પના શક્તિ ઉડે છે, મન શાંત થાય છે, નવા વિચાર પેદા થાય છે, જીવનને જુદી દ્રષ્ટિથી જોવાનું શીખો છો. જિંદગીમાં દરેક વ્યક્તિ પોતાની એક વાર્તા લઈને આવે છે, પણ જે તે વાર્તા સાંભળે છે એ માણસ સાવ જુદો બને છે. એક વાર્તા તમારું મૂડ બદલી શકે છે અને ક્યારેક તમારું જીવન પણ.
આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, ડાયટિંગ એ માત્ર શરીર માટે જ નથી પણ મન માટે પણ ડાયટિંગ રાખવું આવશ્યક છે. મિત્રો, આપણને સૌને ખબર છે કે આજે સમયની અંદર મોટા ભાગની યંગ જનરેશન પોતાના શરીરને કંટ્રોલમાં રાખવા માટે, શરીર વધી ન જાય, શરીર સ્થૂળ ન બને અથવા તો શરીરની અંદર ચરબીનો ભરાવો ન થાય એટલા માટે અમુક પ્રકારનો જ ખોરાક લેવો એ પ્રકારે ડૉક્ટર આપણને સલાહ આપે છે. અને કેટલીક યંગ જનરેશન એટલે કે કોઈ બહેનો અને કોઈ ભાઈઓ આ પ્રકારે પોતાના ખોરાકને એડજસ્ટ એડજસ્ટ કરવાનો પ્રયત્ન કરે છે. પણ ઘણી વખત આપણને એવું જાણવા મળે છે કે ખરેખર એ પરાણે પરાણે કરતા હોય ને એવું લાગે છે. અંદરથી તો કંઈક સારું ખાવાની ઈચ્છા થાય જ છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. કોઈ એક કુટુંબની અંદર એક દીકરી લગભગ અઢારથી વીસ વર્ષની કોલેજમાં ભણતી હતી અને એણે પોતે ખોરાકની અંદર એવી રીતનો ખોરાક લેવો કે શરીરની અંદર કોઈ ખરાબી ન આવે, શરીર જાડું ન થાય, શરીરની અંદર કોઈ ચરબી ન વધે, શરીર છે એ નકામું ન થાય, એ પ્રકારે ખોરાક લેવા માટે ડાયટિંગ પાસેથી એક આખો ડ્રાફ્ટ બનાવ્યો, લિસ્ટ બનાવ્યું અને એ પ્રકારે એ ખોરાક લેવાની શરૂઆત કરી. ખૂબ સારી રીતે ચાલતું હતું, પણ એના મનમાં એ સિવાયની ખાવાની વૃત્તિ વધારે હતી. એટલે મનમાં એને એમ થાય કે હજી હું આ જમી આ લઈ લઉં, આ લઈ લઉં, પણ તેમ છતાં એણે નક્કી જ કર્યું હતું કે મારે આ જ ડાયટીનો ખોરાક લેવો. કોઈ એક વખતે કોઈ ઘરની અંદર સમોસા બનાવે છે, ત્યારે એ દીકરી એમ કહે છે એની મમ્મીને કે તને ખબર નથી પડતી હું ડાયટિંગ કરું છું, અને જો ડાયટિંગ કરતી હોઉં તો આ સમોસા મારે ખવાય?
મારે આ કેવી રીતે ખાવા? ત્યારે એમ કહે છે કે ભાઈ, વાત તું તો ડાયટિંગ કરે જ, પણ બીજા ઘરના માણસો હોય તો એને કોઈક વાર તો આપવું પડે. તારે આ ખરેખર સમોસા ન ખાવા જોઈએ, તને હું બીજું બનાવી દઈ. પણ એણે એમ કીધું, પણ હું જ્યારે ડાયટિંગ કરતી હોઉં ત્યારે શું કામ બનાવ્યા? થોડાક દી પછી બનાવવા હતા ને. ત્યારે એના જે દાદી હતા ને, એ દાદી એમ કહે છે કે બેટા, એકાદ સમોસું તું લઈ લે અને જરાક પાછી કસરત કરવામાં થોડું ધ્યાન રાખજે, એમાં તું આટલી બધી આકરી કેમ થઈ જાય છે? તો કે ના, હું એમ લઈ લઉં તો ચાલે જ નહીં, કારણ તો ડાયટિંગ કર્યું ન કહેવાય. ત્યારે એના દાદી એમ કહે છે કે બેટા, મારે તને થોડીક વાત કરવી છે. પહેલાં તું એક સમોસું ખાઈ લે, પછી હું મારી પાસે બેસ અને બેસીને મારે તને વાત કેવી છે કે આ તું આટલે બધી ગુસ્સે થઈ ગઈ, તારા મમ્મી ઉપર તું એકદમ ખોટા ખોટા ગુસ્સે થઈ ગઈ, તો તારા ડાયટિંગમાં આવી ક્યાંય વાત આવે છે ખરી કે ડાયટિંગ કરતી વખતે ગુસ્સે થઈ શકાય ખરું? ત્યારે એ દીકરીએ એમ કીધું કે ડાયટિંગ કરતી વખતે માત્ર ખોરાકની જ વાત હોય, શરીરની જ વાત હોય, શરીરની અંદર ખોરાક અમુક લેવો એની જ વાત હોય, ગુસ્સે થવું કે કોઈને માનો કે સાચી વાત કેવી એવી વાત આવતી નથી. ત્યારે આ દાદી એને એમ કહે છે, બેટા, તારી સમજ ફેર થાય છે. તારા શરીરની અંદર જે કંઈ ખરાબી થાય છે એ માત્ર તું અનાજને કારણે થાય છે એવું નથી, તારા પોતાના સ્વભાવને કારણે પણ થતું હોય. તારો સ્વભાવ જો પ્રોપર ન હોય, તારું મન જો શાંત ન હોય, તો કદાચ તું ડાયટિંગ કરતી હો તો પણ એની અસર થાય નહીં. અને તારા મનને પણ શાંત રાખવું જોઈએ, અને તારા મનને શાંત રાખવું જોઈએ એટલે એનો અર્થ એ થાય કે તું જ્યારે ડાયટિંગ કરતી હો ત્યારે તારે ગુસ્સે પણ થવું ન જોઈએ, તારે કોઈની સાથે પ્રેમથી વાત જ કરવી જોઈએ, તારે કોઈની સાથે મજા આનંદ કરવી જોઈએ. તું ગુસ્સે થા કે તારામાં માનો કોઈ ખોટી કલુષિત લાગણી આવે કે કોઈને પાછા પડવાની વાત આવે તો તારા ડાયટિંગથી તારા શરીરમાં કોઈ ફેર ન પડે. ત્યારે એ દીકરી એમ કહે છે કે ખરેખર એવું હોય? તો ખરેખર એવું હોય. ડાયટિંગ અત્યાર સુધી મોટાભાગના માણસો એમ વિચાર કરતા હતા કે શરીરને માત્ર સરખી રીતે રાખવા માટે અમુક પ્રકારનો ખોરાક ખાઈએ તો શરીર બરોબર કાબૂમાં રહે. પણ એ વખતે ડૉક્ટરો આ વાત કરતા નથી કે ડાયટિંગ માત્ર શરીર પૂરતું હોતું નથી.
ડાયટિંગ મન સાથે પણ જોડાયેલું છે. એટલે કે તમે બધી જ ડાયટિંગની અંદર જરૂરી બધી જ બાબતો તમે લેતા હો, પણ તમારું જો મન શાંત ન હોય, તમે ગુસ્સો કરતા હો, તમે કોઈની સાથે ગમે તેમ વાતો કરતા હો, રાડો નાખી વાતો કરતા હો, કોઈનું અપમાન કરતા હો, કોઈને ધક્કો મારતા હોય વિચારોમાં, કોઈ કહેતું હોય તમને તો તમે કામ પણ કરતા ન હો, તો તમે ગમે તેટલું સારો ખોરાક લેશો તો પણ તમારા શરીરમાં જે ખરાબી હશે, ચરબી હશે, એ ચરબી જશે નહીં. તો આ વાત તો અત્યારે દરેક યુવા પેઢી માટે છે. અને આ વાર્તા કહેવા પાછળનો મારો ખ્યાલ માત્ર એટલો જ છે કે આજની યુવા પેઢી જો ખરેખર ડાયટિંગ કરે એ સારી વાત છે. ડાયટિંગ એટલે સારો ખોરાક, પણ ખોરાકની અંદર માત્ર શરીરના ખોરાક પૂરતી વાત નથી, મનના ખોરાકની પણ વાત આવી જાય છે. અને મનનો ખોરાક એટલે કે ઉત્તમ વિચારો, સારા શબ્દો બોલવા, ગુસ્સાથી દૂર રહેવું, કોઈને માનો કે કલુષિત વાત ન કરવી, કોઈના ઉપર એકદમ આપણે તૂટી ન પડવું વિચારથી, અને આ બધી ભૂમિકા પણ સાથોસાથ કરશો તો જ તમારા ડાયટિંગનો અર્થ સરશે એમ આ વાર્તા કે છે. મારે આજની તમામ પેઢીને, ખાસ કરીને યુવા પેઢીને મારે ખાસ ભારપૂર્વક કહેવું છે કે ડાયટિંગ જરૂર કરો, પણ માત્ર ને માત્ર શરીર પૂરતું ન રાખો, મનને પણ હારે જોડો. મન અને શરીર એ બંનેને તમે સારો ખોરાક આપશો તો જ તમારા શરીરને તમે સ્વસ્થ રાખશો, પણ નહીતર તમે સ્વસ્થ રાખી નહીં શકો. કારણ કે મનની ભૂમિકા ઉપરથી જ શરીર છે કામ કરે છે. જો મન ચોખ્ખું નહીં હોય, મન જો શુદ્ધ નહીં હોય, મનમાં જો ઉકળાટ હશે, મનમાં જો કલુષિત લાગણી હશે, તો તમારા શરીરના ડાયટિંગનો કોઈ જ અર્થ નથી એમ આ વાર્તા કહે છે. અને સૌ જો આનું ધ્યાન રાખશે તો ખરેખર ડાયટિંગનો સાચો અર્થ ખબર પડશે. સૌને ધન્યવાદ.